Welcome to Chetu's Kitchen. તો આજે આપણે બનાવીશું કચ્છી દાબેલી બનાવવાના છે. તો જે કચ્છનો ફેમસ છે ચંદુભાઈનો દાબેલીનો મસાલો આપણે લાવેલા છે, જ્યારે કચ્છ ગયેલા ત્યારે લાવેલા છે, એટલે એમાંથી જ આપણે આજ બનાવવાના છે. અથવા તો તમારે ઘરે જ મસાલો તૈયાર કરીને દાબેલી બનાવવી હોય તો એ તમને આપણી ચેનલ ઉપર મળી જશે. આપણે ઘરે જ મસાલો તૈયાર કર્યો અને કઈ રીતે મસાલો તૈયાર કર્યો, ચટણી તૈયાર કરી, બધી ફૂલ રેસીપી આપણી ચેનલ ઉપર છે. પણ આજે આપણે ચંદુભાઈની દાબેલીના મસાલામાંથી મસાલાથી ઉપયોગ કરી અને દાબેલી બનાવવાના છીએ. તો અહીંયા અડધાથી પોણા કિલો જેટલા બટેકા લઈ લીધા છે અને ચાર ડુંગળી સુધારી લીધી છે. અહીંયા દાડમ ફોલી લીધું છે. અહીંયા આપણે ખજૂર આંબલીની ખાટી મીઠી ચટણી છે. ખજૂર, આંબલી અને ખાંડથી આ ખાટી મીઠી ઘટ એવી બનાવવા માટે આપણે તપકીરનો લોટ ઉપયોગ કરી બે ચમચી એનાથી ઘટ કરી અને આપણે ખજૂર આંબલીની ચટણી તૈયાર કરેલી છે. આની રેસીપી પણ તમને આપણી ચેનલ ઉપર મળી જશે. આ છે લસણની ચટણી. એ તો લસણ આપણે એક ગાંઠિયો લસણ ફોલી અને બે ચમચી લાલ મરચું પાવડર ઉમેરી અને અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરી અને અહીંયા આપણે ચટણી તૈયાર કરેલી છે. અહીંયા મસાલા સિંગ છે, અમે બજારની તૈયાર લીધેલી છે. લીલા ધાણા, મીઠું અને આ મસાલો અને અહીંયા ફરસાણની સેવ છે. પહેલાં બટેકાનો આપણે માવો તૈયાર કરી લઈશું. તો આવી રીતે બટેકાને આપણે માવો તૈયાર કરવાનો છે. એને ક્રશ કરી લેશું, એટલે કે છૂંદી લેશું બટેકાને. તો અહીંયા આપણે બટેકાનો માવો તૈયાર કરી લીધો છે. આ આ દાબેલી મસાલો સવા કિલોની ઉપર બટેકા હોય તો આખો મસાલો ઉમેરી દેવાનો છે, પણ આપણે અત્યારે ઓછા બટેકા છે તો અડધો જ માવો એટલે કે અડધો જ મસાલો આપણે આમાં ઉપયોગમાં લેશું. આની અંદર આપણે થોડી એક ચમચા જેટલી ખજૂર આંબલીની ચટણી ઉમેરશું ને થોડું પાણી ઉમેરશું. થોડું આપણે અહીંયા પાણી ઉમેરી અને આ ચટણીને આપણે મસાલાને ઢીલો કરી લેશું. આનો આપણે વઘાર કરવાનો છે. અહીંયા દોઢ ચમચા જેટલું આપણે તેલ મૂકેલું છે. તો અહીંયા આપણું તેલ સરસ ગરમ થવા જાય છે. આ કચ્છી કચ્છી દાબેલી છે. જ્યારે તમે કચ્છ ગયા હશો ને તો તમને ખ્યાલ હશે કે ત્યાં આપણે એકેય જાતની ચટણી ખાવામાં આપતા નથી, પણ આપણે અહીંયા આ બાજુ આપણે બધાને ચટણી જોઈએ છે ખાવામાં, એટલા માટે આપણે ખાટી મીઠી ચટણી અને તીખી ચટણી બનાવેલી છે. તો મસાલાને સાતળી લેશું.
મસ્ત એકદમ સરસ સતળાઈ ગયો છે આપણો મસાલો. હવે માવો તૈયાર કરેલો છે આપણે ઉમેરી દઈશું આમાં. ગેસ સાવ આપણો ધીમો જ છે અને મસાલો સરસ માવા સાથે મિક્સ કરી લેવાનો છે. અહીંયા મને સેજ મીઠું ઓછું લાગતું હતું તો મેં અહીંયા મીઠું ઉમેરેલું છે. તીખાસ માટે આપણે અહીંયા લાલ ચટણી બનાવેલી છે. તમને ઓછું તીખું લાગે તો આની અંદર લાલ મરચું ઉમેરી શકો છો, કારણ કે આપણે લાલ ચટણી ન બનાવેલી હોય તો અહીંયા તમે લાલ મરચું પાવડર ઉમેરી શકો છો. તો અહીંયા આપણો માવો તૈયાર થઈ ગયો છે દાબેલીનો. સાઈડ ઉપર હવે આને લઈ લેશું. અહીંયા આપણે ધાણા સાથે જ ઉમેર મિક્સ કરી લેશું.
એ ન નાખે તો કાંઈ નહીં.
મસાલામાં ધાણા આપણે મિક્સ કરી લેશું. મસ્ત એવો સ્વાદ આવશે દાબેલીની અંદર ધાણાનો. માવો આપણે થાળીની અંદર સ્પ્રેડ કરી દીધો છે. થોડું ઉપર આપણે સૂકું કોપરું ઉમેરી દઈશું. તમારી પાસે હોય તો ઉમેરજો, ન હોય તો ચાલશે. મસાલા સિંગ પણ ઉપરથી આપણે ઉમેરી દઈશું. દબાવી દઈશું મસાલા સિંગને પણ મસાલા સાથે. તો અહીંયા આપણો દાબેલીનો મસાલો કમ્પ્લીટ તૈયાર છે.
હવે આપણે દાબેલી ભરીને તૈયાર કરશું. આવી રીતે પાવને આપણે કટ કરશું. ક્રોસ કટ કરવાનું છે વચ્ચેથી, આવી રીતે આવી રીતે આમ ખોલવાનું પાવને. દાબેલી અંદર જે પ્રમાણે તીખાશ ભાવતી હોય એ પ્રમાણે લાલ મરચું એટલે કે લાલ ચટણી આપણે જે તૈયાર કરેલી એ ઉમેરવાની છે. બહુ નહીં ઉમેરતા, જેટલું તીખું ફાવતું હોય એ પ્રમાણે ઉમેરવાની. અને ખાટી મીઠી ચટણી પણ આપણે અંદર ઉમેરી દઈશું આવી રીતે. હવે આપણે દાબેલીનો મસાલો જે તૈયાર કરેલો એ આપણે ભરી દેવાનો છે. અહીંયા આપણે ડુંગળી પણ લગાવી દીધી છે અંદર. સિંગ જેને વધારે ફાવતી હોય એ પણ સિંગ પણ ઉપરથી આપણે ઉમેરી દેવાની છે. પછી આમ દબાવી દેવાની છે. હવે આપણે દાબેલીને શેકી લેવાની છે. અહીં આપણે માખણ લગાવી દીધું છે. હવે દાબેલીને શેકી લેવાની છે. સેમ એ જ રીતે આપણે બીજી દાબેલીને પણ ભરવાની. તો બંને દાબેલીને આપણે શેકી લેશું. તો અહીં આપણી દાબેલી શેકાઈ ગઈ છે, તો હવે લઈ લેશું. તૈયાર કરેલી દાબેલીને આપણે ફરસાણની સેવમાં ડીપ કરી લેવાની છે આવી રીતે.
તૈયાર છે અહીંયા આપણી ટેસ્ટી એવી કચ્છી દાબેલી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.